નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, રિસેન્ટલી મદ્રાસ હાઈકોર્ટ દ્વારા એક જજમેન્ટ આપવામાં આવેલું છે live in relationship બાબતે. તો તમને જણાવી દઉં, પી જયાચંદ્રમ વિરુદ્ધ એ યુસુરાની થિરમના જજમેન્ટની અંદર મદ્રાસ હાઈકોર્ટ એવું જણાવે છે કે કોઈ અપરિણિત સ્ત્રી કોઈ પરિણિત પુરુષ સાથે લિવ ઇન રિલેશનશીપનો કરાર કરે છે તો તેને, તે સ્ત્રીને, એટલે કે જે અપરિણિત સ્ત્રી છે તેને તે પુરુષની સાથે લગ્નના હકો, એટલે કે લગ્નમાં જે બેનિફિટ્સ મળે છે, લગ્ન કર્યા બાદ, મેરેજ કર્યા બાદ જે બેનિફિટ્સ મળે છે, એટલે કે તે કોઈ પણ જાતનો બેનિફિટ્સ તે સ્ત્રીને મળતા નથી. એટલે કે તે સ્ત્રી તે પુરુષની પ્રોપર્ટી છે, કોઈ મિલકત છે, કોઈ એની સ્થાવર કે જંગમ મિલકત છે, તેની અંદર લાખ ભાગ હક હિસ્સો માગી શકે નહીં, કારણ કે તે સ્ત્રી પોતે અપરિણિત છે અને તેને પરિણિત પુરુષ સાથે લિવ ઇન રિલેશનશીપનો કરાર કરી તેની સાથે રહે છે. એટલે મદ્રાસ હાઈકોર્ટે એવું કહ્યું છે કે કોઈ અપરિણિત સ્ત્રી કોઈ પરિણિત પુરુષ સાથે લિવ ઇન રિલેશનશીપના કરારમાં રહે છે તો તે સ્ત્રી મેરેજ કર્યા છે તેવું ન ગણી શકાય અને તે પુરુષની પ્રોપર્ટી કે તેની સ્થાવર કે જંગમ મિલકતમાં હક હિસ્સો માગી શકે નહીં. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.